બકાલી સમાજની મીટિંગ યોજાઈ. આજ રોજ બકાલી સમાજની એક મીટિંગ યોજવામાં આવી હતી, જેમાં આ મીટિંગના આયોજક આરીફભાઈ સુમરા સંગમ મેરેજ બ્યુરો દ્વારા રાખવામાં આવી હતી. તેમાં બકાલી સમાજના છોકરા તેમજ છોકરીની સગપણ બાબતે ચર્ચા કરવામાં આવી હતી અને આ મીટિંગની હેતુ મુસ્લિમ બકાલી સમાજ છોકરી અને છોકરાના સંબંધ આરીફ સુમરા સંગમ મેરેજ બ્યુરોમાં ફ્રીમાં કરી આપવામાં આવશે અને છોકરા છોકરીની જે વિગત હશે તેને ગુપ્ત રાખવામાં આવશે તેવું જણાવ્યામાં આવ્યું હતું. ત્યારે ત્યાં મુસ્લિમ બકાલી સમાજના આગેવાનો દ્વારા આરીફ સુમરાની કામગીરીને બિરદાવવામાં આવી હતી અને આવા નેક કાર્યમાં આપણે સહુ આરીફભાઈ સુમરાએ હેલ્પ કરીએ તેવું આગેવાનો દ્વારા એલાન કરવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામના આયોજક આરીફ સુમરાનું અલગ અલગ આગેવાનો તેમજ બહેનો દ્વારા સાલ ઓઢારી સન્માન કરવામાં આવ્યું હતું અને સગપણ માટે ફોર્મ પણ વિતરણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મુસ્લિમ આગેવાનો, બકાલી સમાજ આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ ઈંડા અવાડિયા, ભુજ, કચ્છ. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.